મારું નામ પટેલ કલ્પેશ નરેન્દ્રભાઈ, ગામ નાના ઉભરા, તાલુકો માંડલ. આજ સવારે જે વાતાવરણમાં પલટો આવતા જે માવઠું થયેલ છે, એમાં માંડલ તાલુકાના સમગ્ર પંથકમાં ખેડૂતોને પારાવાર અજમાના પાકમાં નુકસાન થયેલ છે. ચાલુ વર્ષે શરૂઆતથી જ ખેડૂતો જે પાયમાલ બન્યા છે. ચોમાસાની અંદર એમનો ઊભો પાક રહ્યો જ નથી. ચોમાસું સિઝન ખેડૂતોએ લીધેલી જ નથી અને આ શિયાળુ પાકનો જે છેલ્લો કોરિયો હતો અજમાનો, એમાં પણ પારાવાર નુકસાન થયેલ છે. પાછળ તમે જોઈ શકો છો કે જે ઊભો અજમો છે એ ઊભા અજમામાં તો નુકસાન છે, સાથે સાથે ખેડૂતોએ વાટ કરી એના ઢગલા કરેલા, તો ઢગલાની અંદર તો ખેડૂતોને કશું લેવાનું થશે જ નહીં. આ જે પાછળ તમને અજમો દેખાય છે એ પલળતા હવે એ જે સુકાશે તો એનો કલર પણ ફરી જશે, એના લાલ કલર થશે. માર્કેટમાં એના ભાવ પણ મળતા નથી. ચાલુ વર્ષે અજમાના ભાવ 1200થી 1400 રૂપિયા મળે છે, તો ખેડૂતોને પારાવાર નુકસાન છે. તો સરકારશ્રીને વિનંતી કે માંડલ તાલુકાના ખેડૂતોને અજમામાં નુકસાન થતાં સરકારશ્રી દ્વારા થોડુંક મળતર મળે તો જેથી કરીને ખેડૂતોને જે ઊભા થઈ શકે. બાકી નુકસાન તો ખેડૂતોને પાયમાલ થઈ જ ગયેલા છે.